જો આપણે રોટલાનું શાક કરવું છે, એમાં કોબી, કાંદા, બટેકા, પણ કોઈ પણ બીજી સબ્જી ગમે એ નાખવી એ નાખી શકાય છે. હવે આપણે આ રોટલા 4 વાગ્યે ઘડી નાખ્યા છે અને રોટલા ઠરી જાય એટલે આનો ગોર સારો થાય, એટલે પછી આને એક એક રોટલો કરીને ગોર કરી નાખવાના અને સોળી નાખવાના છે. આમનો સરસ મજાના સોળી અને રોટલાનું શાક લસણ પણ નાખવાનું છે, એટલે સરસ શાક બને. આમાં રોટલાનું શાક ગ્રેવીવાળું થાય, છાશ નાખીને બનાવવાનું અને ગ્રેવીવાળું બનાવવાનું, અને સાદું પણ હોય તો બનાવાય, જેવું આપને ભાવે એવું બનાવાય સાદું. ને રોટલો જો આમ સોળી નાખવાનો સરસ મજાનો નાના નાના ગોર કરી. શાક ખાવાનું છે આજ આપણે. બહુ સરસ બનાવ્યું છે રોટલાનું શાક, મજા જ આવે એવું છે. થોડોક રોટલો લઈ લેવી, અથાણું લઈ લેવી, પછી મળીએ ખાવા. હાલો હવે શાકી લઈ કેવું થયું છે પેલા. બહુ મસ્ત બનાવ્યું છે શાક.
રસ વતન છે મમ્મી.
લાવો તે રસે ખાઈ લઈ. તીશુભાઈ ન ખાવું હોય ને તો હું ખાઈ લઉં. મજા આવી ગઈ રસ ને રોટલા ને શાક ને.
બા, કેવું થયું છે? ગરમ લાગ્યું?
બહુ ગરમ થાય તો સારું છે.